નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
અમદાવાદ યુનિવર્સિટીમાં તોતીંગ ફી વધારા મુદ્દે આપ વિદ્યાર્થી વિંગ C Y S S કર્યું વિરોધ પ્રદર્શન. વિરોધ પ્રદર્શનને રોકવા માટે સરકારે ફરી એકવાર પોલીસનો દુરુપયોગ કરી તમામની લોકોની બળજબરીપૂર્વક અટકાયત કરી. અમદાવાદ યુનિવર્સિટીના સ્ટાફ ઉપર નકલી નોટ ઉડાડી C Y S S દ્વારા પ્રચંડ વિરોધ કરવામાં આવ્યો. ભાજપ સરકારના રાજમાં શિક્ષણનું વ્યાપારીકરણ કરી અને અવારનવાર મસમોટા ફી વધારો કરી ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને શિક્ષણથી દૂર કરવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે. હાલ અમદાવાદ યુનિવર્સિટી ખાતે ફીમાં તોતિંગ વધારો કરવામાં આવ્યો છે, જેનો આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વિરોધ કરવામાં આવ્યો અને આજે આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના વિદ્યાર્થી સંગઠન છાત્ર યુવા સંઘર્ષ સમિતિ અમદાવાદ શહેર સમિતિ દ્વારા આમ આદમી પાર્ટીના પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકી, અમદાવાદ શહેર C Y S S અમદાવાદ શહેર પ્રમુખ યાત્રિક પટેલ અને C Y S S અમદાવાદ ઉપપ્રમુખ શ્રીમાળી શેઠની ઉપસ્થિતિમાં અમદાવાદ યુનિવર્સિટી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં તમામ યુવાનો, નેતાઓની સાથે યુવા કાર્યકર્તાઓ અને અમદાવાદ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. આ વિરોધ પ્રદર્શનમાં C Y S Sના યુવા નેતાઓ દ્વારા અમદાવાદ યુનિવર્સિટીના સ્ટાફ પર નકલી નોટ ઉડાડી પ્રચંડ વિરોધ કરવામાં આવ્યો હતો. વધુમાં આમ આદમી પાર્ટીના C Y S S વિદ્યાર્થી સંગઠન દ્વારા કહેવામાં આવ્યું હતું કે હંમેશા યુવાનો અને શિક્ષણ મુદ્દે અવાજ ઉઠાવતા રહેશું અને આ ફી વધારો પાછો નહીં ખેંચાય ત્યાં સુધી આમ આદમી પાર્ટી પોતાની લડત ચાલુ રાખશે. Bureau report, I seven news Gujarati, Ahmedabad.
જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અમદાવાદ યુનિવર્સિટી દ્વારા આ વખતે જે નવા વિદ્યાર્થીઓ આવ્યા અને જે જૂના વિદ્યાર્થીઓ છે, તો તમામ સેમ અને તમામ વર્ષની તમામ ફેકલ્ટીની ફીઓ વધારવામાં આવી હતી. તે અનુસંધાને આજે C Y S S દ્વારા ત્યાં આગળ રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત સાથે નોટો સાથે એમનો વિરોધ કરવામાં આવ્યો હતો અને માંગણી કરવામાં આવી હતી કે શિક્ષણનો વેપાર બંધ કરો અને આજે ફી વધારી છે, ફી વધારી પાછો ખેંચો. આજે અમદાવાદ યુનિવર્સિટીને અમે ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે. જો ચોવીસ કલાકના અલ્ટિમેટમમાં એ ફી ઘટા ફી વધારો પાછો નહીં લે તો C Y S S આગામી સમયમાં એનો વખોડીને વિરોધ કરશે, ત્યાં આગળ તાળાબંધી પણ કરશે અને જરૂર પડી તો પોલીસની સાથે રાખીને બી ત્યાં આગળ અમદાવાદ યુનિવર્સિટીનો વિરોધ કરશે.